દિલ્હીના જ્વલંત વિજયના વધામણા કરતું ભાવનગર શહેર ભાજપ. દિલ્હીમાં જ્વલંત સફળતા સાથે પ્રચંડ વિજય થતા ભાવનગર શહેર ભાજપ સંગઠનના અધ્યક્ષ અભયસિંહ ચૌહાણની અધ્યક્ષતામાં ભાવનગર પશ્ચિમ વિધાનસભામાં કુંભારવાડા સર્કલ અને પૂર્વ વિધાનસભામાં શિવાજી સર્કલ ખાતે ફટાકડા ફોડીને મોઢું મીઠું કરીને વિજયના વધામણા કર્યા, જેમાં ધારાસભ્ય જીતુભાઈ વાઘાણી, સેજલબેન પંડ્યા, મેયર ભરતભાઈ બારડ અને કોર્પોરેટરો સાથે બહોળા પ્રમાણમાં કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા. Story report by Anil Gohil, Bhavnagar.
લોકલાડીલા ઉમેદવાર અને નગરસેવક ભાઈ શ્રી અમરસિંહભાઈ, મહામંત્રી શ્રી પાર્થભાઈ, કોર્પોરેટર બેન શ્રી ઉષાબેન, કોઈનું નામ બોલે ન થાય તો માફ કરજો, સૌ નગરસેવકો, વોર્ડના પ્રમુખ ભાઈ શ્રી જમોડ, આપ સૌ કાર્યકર્તા ભાઈઓ અને બહેનો, ભારતીય જનતા પાર્ટી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વમાં અવિરતપણે જનતાનો વિશ્વાસ જીતવામાં સફળ રહી છે. અશક્યને શક્ય બનાવવાનું કામ એ જનતાના આશીર્વાદથી મોદી સાહેબના નેતૃત્વમાં ભારતીય જનતા પાર્ટીને મળ્યું છે. એક ઐતિહાસિક જીત, જેમને ખૂબ અહંકાર હતો, સફેદ જૂઠ બોલીને લૂંટવાનું કામ દિલ્હીને કર્યું, સમગ્ર દેશને જૂઠાણાઓ તરફ દોરવાનો પ્રયાસ કર્યો, પણ દિલ્હીની જનતાએ જેમ મહારાષ્ટ્રની અંદર મોર મારી, જેમ હરિયાણાની અંદર મોર મારી, એમ પુનઃ એકવાર દિલ્હીની જનતાએ ભારતીય જનતા પાર્ટીને મોર મારીને નરેન્દ્રભાઈ મોદીને ભારતીય જનતા પાર્ટીમાં વિશ્વાસ વ્યક્ત કર્યો. આપ સૌએ જે પ્રકારે આજે વડવા બ ભારતીય જનતા પાર્ટીના લોકપ્રિય ઉમેદવાર, ગરીબને શ્રમજીવી લોકો પણ ભારતીય જનતા પાર્ટીની સાથે છે. એક જબરદસ્ત લોકસંપર્ક માટે સૌ કાર્યકર્તાઓને અભિનંદન આપું છું. આ વિકાસની યાત્રામાં અમરસિંહભાઈ એ ખૂબ આગળ નીકળ્યા છે, ત્યારે કમળને જીતાડવા માટે દિવસ રાત મહેનત કરીને એક ઐતિહાસિક જીત તરફ આજે જે જીત દિલ્હીની મળી છે એવી જ જીત અમરસિંહભાઈને અને ભાજપને અપાવવા માટે કટિબદ્ધતા સાથે આગળ વધીએ. સૌ દિલ્હીવાસીઓને, ગુજરાતની જનતાને આ એક ઐતિહાસિક જીત માટે દિલ્હીની વિધાનસભાની ખૂબ ખૂબ શુભેચ્છા. ભારત માતા કી જય, વંદે માતરમ.
દિલ્હી આજે આપદામાંથી મુક્ત થયું છે. ભારતીય જનતા પાર્ટીના વિકાસના મંત્રને દિલ્હીની પ્રજાએ સ્વીકાર્યો છે અને ફરી એકવાર નક્કી કર્યું છે કે દિલ્હી અને દેશની પ્રજાના દિલની અંદર નરેન્દ્ર મોદી એ શાસન કરે છે અને એના પરિપાક રૂપે દિલ્હીની અંદર આવતીકાલથી ભારતીય જનતા પાર્ટીનું શાસન સ્થાપિત થયું છે. એની ખુશીની અંદર ભારતીય જનતા પાર્ટી ભાવનગર મહાનગર દ્વારા અહીંયા આતશબાજી કરીને ખુશી મનાવી રહ્યા છીએ.